બાપા સીતારામ, બાપા સીતારામ.
વિભાગમાં બહેનોને સેવામાં રાખેલું છે, જે સારી રીતે સેવાઓ કરે છે બધી.
કે જેમાં શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર સીપરાગીરીજી મહારાજના સ્વમુખે.
આ ઝડકલામાં આજુબાજુના પહેલો પ્રસંગ છે આવો મોટો, કે આવો પ્રસંગ કર્યો છે. જગદીશ બાપુનો આભાર છે કે આ બધાને આવો લાવો મળ્યો.
આયોજન બધું કર્યું. ઝડકલા ગામના આજુબાજુના ગામના ત્રણસો થી ચારસો સ્વયંસેવકો સેવા આપે છે, રાત દિવસ જોયા વગર. અને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે જેસર તાલુકાના ઝડકલા ગામ કે જ્યાં રામધામ આશ્રમ આવેલો છે, જેની અંદર પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી સીપરાગીરી બાપજીનું રામકથાનું આયોજન ચાલી રહ્યું છે.
તો તેમની અંદર હજારોની સંખ્યામાં શ્રોતાજનો કથાનું રસપાન કરવા માટે આવતા હોય છે.
તો તેમના માટે પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે, તો ચાલો આજે આપણે જોઈએ કે જે કથાની અંદર જે શ્રોતાજનો કથાનું રસપાન કરવા આવે છે તેમની માટે રસોઈ કેવી રીતે બનાવવામાં આવે છે. ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ. સૌપ્રથમ આપણે જોઈએ તો અહીં તમે જોઈ શકો છો કે રોટલી બનાવી રહ્યા છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનું જે ગોળિયા વાળવાનું પણ મશીન છે અને મશીનની અંદર નાના નાના ટુકડા થઈ અને અહીં જે ભાવિ ભક્તો છે તેમની પાસે પહોંચે છે અને એ જ લોકો એને આકાર આપે છે ગોળિયાનો. અને ત્યારબાદ આ જે થાળીની અંદર ગોળિયા ભરવામાં આવે છે અને ત્યારબાદ આ મશીનમાં નાખવામાં આવે છે રોટલી. તેના મશીનમાં નાખવામાં આવે છે અને ત્યાંથી રોટલી સેકન્ડમાં જ બહાર નીકળે છે બની અને ત્યાંથી સડી અને તમે જોઈ શકો છો કે નીચે આવી રહી છે. અને રોટલી ત્યાંથી નીચે પડ્યા બાદ અહીં જે ભાવિ ભક્તો છે તેમની દ્વારા સરસ મજાનું ઘી સોંપડવામાં આવે છે. ત્યારબાદ અહીં પેકિંગ પણ કરવામાં આવે છે અને ત્યાર પછી જ્યાં રસોઈ લોકો રહી રહ્યા છે ત્યાં પહોંચી રહી છે. રસોઈ વિભાગનો જે સ્ટોક જોશો તો અહીં બધો લોટનો સ્ટોક રાખવામાં આવ્યો છે અને અહીં ગાંઠિયાનો સ્ટોક છે. ત્યારબાદ તમે બધું જે તમે બકાલો જોશો તો બકાલો પણ અહીં સ્ટોક રાખવામાં આવ્યો છે બધો. તો મિત્રો, આપણે આગળ જોયું કે જ્યાં રોટલી બની રહી હતી અને ત્યાંથી આપણે થોડા આગળ જઈએ તો અહીંયા જે બધા ભાવિ ભક્તો માટે જે પ્રસાદ બનાવી રહ્યા છે અને અહીંથી જ બધી સપ્લાય જે ભોજનાલય છે ત્યાં અહીંથી સપ્લાય થાય છે. તો અંદર જઈને જોઈએ આપણે કયા કયા પ્રકારના આજના મેન્યુમાં શું બનાવ્યું છે, તેમજ અહીં કઈ રીતની બધી વ્યવસ્થા રાખવામાં આવી છે. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ.
તો મિત્રો, હાલ અત્યારે જે ઝડકલા મુકામે રામધામ આશ્રમ જ્યાં સીપરાગીરી બાપુ જેમની Ramktha ચાલી રહી છે, તો તેમના અત્યારે આપણે અન્નપૂર્ણા વિભાગમાં આવ્યા છીએ અને અત્યારે આપણી સાથે તેમના સ્વયંસેવક ભાઈઓ જોડાયા છે. તો સર્વપ્રથમ તમારું બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દેજો.
હું ધર્મેશ મનસુખભાઈ ગઢિયા, રાજકોટથી. અમે આ આયોજન બધું કર્યું. ઝડકલા ગામના આજુબાજુના ગામના ત્રણસો થી ચારસો સ્વયંસેવકો સેવા આપે છે રાત દિવસ જોયા વગર. અને અહીંયા રોજ સવારે બસો થી ત્રણસો જણા નાસ્તો લે છે, બપોરે ચાર હજાર થી પિસ્તાલીસો માણસ પ્રસાદી લે છે અને સાંજે બે હજાર થી પચીસો માણસ પ્રસાદ લે છે.
અને આજે જે મેનુ બનાવ્યો છે જે ભાવિ ભક્તો માટે, જે પ્રસાદનો મેનુ શું છે આજનો?
હા, આજનું જે શ્રીખંડ છે, રોટલી છે, ચોરીનું શાક છે, ભીંડાનું શાક છે, દાળ ભાત, સલાડ, સંભારો, છાશ, પ્રાઇમ્સ.
અને દરરોજ મેનુમાં જુદું જુદું હોય છે કે?
આ દરરોજ નોખી નોખી આઈટમ હોય છે. મીઠાઈ હોય છે, બે સાંજે મીઠાઈ હોય છે, પછી નોખું નોખું શાક બધા અલગ અલગ હોય છે. એ ભજનનો પ્રોગ્રામ હોય છે. ચાર પ્રોગ્રામ હતા, એમાં બે વયા ગયા ને બે છે, જે આજે છે ને એક કાલે છે.
તો આભાર તમારો જે સરસ માહિતી આપી તે બદલ. તો મિત્રો, આપણે જે અહીં અન્નપૂર્ણા વિભાગનો તમામ પ્રકારની માહિતી મેળવી, ત્યારબાદ હવે અહીં જે ભાવિ ભક્તોને પ્રસાદ આપી રહ્યા છે તે પણ નિહાળીએ કે કેવી રીતે બધા ભાવિકોને પ્રસાદ જમાડવામાં આવે છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના જે ભાવિ ભક્તો છે તે પ્રેમથી પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. અને હવે આપણે મેન્યુમાં પણ જોઈ લઈએ કે આજના મેન્યુમાં શું છે. મિત્રો, અત્યારે જે ભાવિ ભક્તોને આજના પ્રસાદ જે અપાઈ રહ્યો છે તેમનું આપણે મેન્યુ જોઈ લઈએ. તો સૌ પ્રથમ આપણે જોઈએ તો સરસ મજાનો જે આ ગરમીમાં જે ભાવિ ભક્તોને થોડીક ઠંડક મળે તે માટે સરસ મજાનો મઠ્ઠો રાખવામાં આવ્યો છે. અને ત્યારબાદ અહીં રોટલી તમે જોશો તો એકદમ ઘર કરતાં પણ બેસ્ટ આમ એકદમ નરમ રોટલી રાખવામાં આવી છે. ત્યારબાદ બે પ્રકારની સબ્જી છે, એક સોળાની સબ્જી છે, એક ભીંડાની સબ્જી છે. ત્યારબાદ સરસ મજાનું ત્યારબાદ આ જે સલાડ રાખવામાં આવ્યું છે, ત્યારબાદ દાળ છે અને આ એક ફરફર રાખવામાં આવ્યું છે. તો આ તમે જોઈ શકો છો કે આજનું મેનુ છે બનાવવામાં આવ્યું છે. આ ભાવિ ભક્તો માટે પ્રસાદ બનાવવામાં આવ્યો છે આજનો.
તો મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ અત્યારે બહેનોના વિભાગમાં. મિત્રો, આપણે ભાઈઓનું જે ભોજનાલય છે તે સંપૂર્ણપણે નિહાળ્યું. ત્યારબાદ હવે આપણે બહેનોના વિભાગમાં પહોંચ્યા છીએ અને અહીં તમે જોશો તો જે પીરસ પીરસી રહ્યા છે તે બહેનોના વિભાગમાં તમામ બહેનો જ પીરસી રહ્યા છે અને ભાઈઓના વિભાગમાં જોશો તો ત્યાં તમામ ભાઈઓ પીરસી રહ્યા છે. તો અહીં આપણે જોઈએ કે કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે.
દાદાની અમે સમસ્ત જૂના ઝડકલા વાળા અહીંયા જૂના ઝડકલામાં કષ્ટભંજન હનુમાનજી મંદિર રામધામ આશ્રમમાં રામચરિત માનસ સપ્તાહનું આયોજન કરેલું છે. તો ત્યાં અમે બધા સેવા આપીએ છીએ. અહીંયા સંત શ્રી જગદીશદાસ બાપુ જેણે આ રામચરિત માનસનું આયોજન કરેલું છે અને અહીંયા ત્રણ દિવસનો ય- જ્ઞાન યજ્ઞ પણ કરેલો હતો. અ, સંતવાણી કાર્યક્રમ છે, તો અહીંયા બધા સંતો પણ પધારેલા છે, જેનું સ્વાગત કરવામાં આવે છે. અને વક્તા જે આપણે અહીંયા વક્તા છે, જે મહારાજ શિપ્રાગીરી મહારાજ છે, રામચરિત માનસનું અ, સારું એવું પ્રવચન અને બધાને સમજાવે છે. તેમજ અ, ભોજનનું આયોજન કરેલું છે. લેડીઝનું કાઉન્ટર અલગ છે, તેમજ જેન્ટ્સનું અલગ કરેલું છે અને બધાને ભૂખ ન થાય તે માટે બેહવા માટે સભાખંડનું આયોજન કરેલું છે. અને દરરોજના દસ હજાર જેટલા લોકો જમે છે. તેમજ અ, ચાર ગામનો ગામધોડ બંધ કરેલો છે, કાતરોડી, પાંચ અ, રાણી ગામ ને ઝડકલા. તેમજ અ, દિવસને એક દિવસે સંતવાણી કાર્યક્રમનું આયોજન કરેલું હોય છે. જગદીશદાસ બાપુની, કષ્ટભંજન હનુમાનજી દેવની, મામા દેવની.
સરસ મજાનું એક મામાદેવનું પણ નાનું એવું મંદિર આવેલું છે. આપણે તેમના પણ દર્શન કરી લઈએ મામાદેવના.
જૂના ઝડકલા કષ્ટભંજન હનુમાનજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામચરિત માનસનું આયોજન કરેલ છે કે જેમાં શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર સીપરાગીરીજી મહારાજના સ્વમુખે સાંભળવા અને સૌને અનુરોધ છે સૌ બધા કે જે અમારા જૂનું ગામ હતું ઝડકલા, એના આંગણે અમારે અવસર.
તો મિત્રો, આપણે સંપૂર્ણ ભોજન ભોજનાલય નિહાળ્યું ને ત્યારબાદ હવે આપણે આવી ગયા છીએ જે મેન કથાનો ડોમ છે તેની અંદર. અને અત્યારે ઉનાળાને ધ્યાનમાં રાખી અને સરસ મજાના જે ઠંડા પાણીના ફુવારા રાખવામાં આવ્યા છે, તેમજ અહીં પંખાની પણ વ્યવસ્થા સારી કરવામાં આવી છે. અને અત્યારે બપોરનો સમય છે અને બહેનો સરસ મજાના કીર્તન ગાઈ રહ્યા છે.
આયોજન બહુ સારું છે. શિપ્રાગીરી બાપુને સપ્તાહ એટલે એમાં કાંઈ ઘટે નહીં. ફર્સ્ટ ક્લાસ બાપુ પ્રોગ્રામ જોરદાર છે.
આવું આયોજન
આવું આયોજન ક્યાંય થયું જ નથી આજુબાજુમાં. જોરદાર કામકાજ અને સેવા ભાઈ બધા બહુ સારું, એમાં કાંઈ ઘટે નહીં. બહુ સારું કર્યું. આ પાંચ ગામમાં જ જોયું અમે, જોરદાર કામ. અત્યારે જો પબ્લિક કેટલી માણસો છે, બહેનો, દીકરીઓ, માતાઓ, એ કાંઈ આમાં ઘટે એમ જ નથી. હજી શરૂ થાય એટલે ક્યાંય માણસ સમસ્યા નહીં. પબ્લિક બારે એટલું, અંદર એટલું, બાજુમાં એટલે, રોડે એટલું, એમાં કાંઈ ઘટે નહીં. જો
તો મિત્રો, ઝડકલા મુકામે રામધામ આશ્રમે સરસ મજાની જે શિપ્રાગીરી બાપજીની રામકથાનું આયોજન જે ચાલી રહ્યું છે તેને આપણે સંપૂર્ણપણે નિહાળ્યું. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ સરસ મજાનું જે આયોજન થયું છે તે નિહાળી શકે.
તમારો નંબર લ્યો, તમને આવજો પાછો હો.